ગુલામી તમે કરવાના છો આ યાદ રાખજો જો આ ભ્રષ્ટાચાર અને આ બેમાનીને ડામવાનું કામ કાલ કરે સો આજ કર આજ કરે સો અબ જો નહીં કરો ને તો દારૂ જો ચાલવા જ દેવો હોય ને તો દારૂ ને લીગલ કરી દેવો જોઈએ અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવવામાં આ ખોટા નાટકો કરવામાં દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં જ્યાં ખોટા દમ ધડાકા કરો છો ને એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે બી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો કારણ કે આરસી બુક વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય સુરત રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોને ડેથ સિટી જાહેર કરવા જોઈએ અને તમામ સર્કલો ઉપર એવા બોર્ડ મારવા જોઈએ કે દારૂડિયાઓ બુટલેગરો અને ગુજરાત પોલીસ બેફામ ઉડતું મોત ગમે ત્યારે તમારા માથા પર પડી શકે છે એટલે રાત્રે આઠ વાગ્યા પછી કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં હાલ જે ઘટનાઓ બની રહી છે જેમાં ફૂટપાથ ઉપર બેસેલા પરિવારજનો રસ્તા ઉપર તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચાલતા વાહન ચાલકો એ સલામત નથી અને દારૂડીયા જે દારૂ લઈ લઈને ગાડી લઈને રસ્તા પર નીકળી પડ્યા છે એ બેફામ થયા છે ત્યારે ગુજરાત પોલીસ એ કોની પાસે વીમો નથી કોની પાસે આરસી બુક નથી એલ લાઇટો કોણે લગાવેલી છે એટલે એના ચલાણ કાપવામાં અને દારૂડિયા પાસેથી હપ્તા લેવામાં વ્યસ્ત હોય ને ત્યારે બોલવાની આવશ્યકતા પડી છે

પણ આ ઘટનામાં હું તમને સો ટકાની ખાતરી આપીને કહું છું કે તપાસ ક્યારેય નહીં થાય કે જે દારૂ પીને વાહન ચલાવતો હતો એ કેસમાં દારૂ ક્યાંથી આવ્યો

વૃક્ષ હોય અને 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 એમાં ફળ આવે ફળમાં જ્યારે કીડાઓ પડે ને ભ્રષ્ટાચાર રૂપી ત્યારે ઈમાનદારી રૂપી દવાનો છટકાવ કરવો ને એ આવશ્યક બની જાય છે અહિયાં ઈમાનદાર રૂપી દવાનો છટકાવ તો થતો નથી પણ ભ્રષ્ટાચારના વટ વૃક્ષને એ મોટું કરવામાં આવે છે ત્યારે ગૃહમંત્રીની પણ એ જવાબદારી છે પણ આ બાબતે એક સજાગ અને એક સ્પષ્ટ પગલા લે અને જો તમને દારૂબંધી કોઈ તકલીફ જ ના હોય અને દારૂના તમને એટલા બધા જ વાલા હોય અને દારૂ જો ચાલવા દેવો દેવો હોય ને તો દારૂને લીગલ કરી જોઈએ અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવવામાં આ ખોટા નાટકો કરવામાં દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે ભી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો કારણ કે આરસી બુક વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય પરંતુ આજે ખુલ્લે આમ દારૂડિયાઓ નીકળી પડે છે ને સવારથી સાંજ સુધી એ આઠ વાગ્યા પછી નો જે આ દોર છે એમાં કેટલા નિર્દોષ લોકોનો જીવ જાય છે ને એનો તો હિસાબ એકવાર કરવો જ રહ્યો અને આમાં તો આપણે જઈએ તો જાય કોની પાસે અને ન્યાય માંગીએ તો માંગે કોની પાસે ને એવો ઘાટ થઈ જાય છે કારણ કે રાત્રે આઠ વાગ્યા પછી જે સામાન્ય લોકો છે ને એ બિચારા તો પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે આ બ્લેક કાચ વાળી ગાડીઓ લઈને ફૂલ દારૂ પીને જે ગાડીઓ ચલાવે ને એ સામાન્ય વ્યક્તિ નથી હોતા કોઈ કાર્યવાહી નથી થતી માત્ર આરસી વીમા અને પીયુસી ના દંડ એ સામાન્ય જનતા ભરે છે અને જે મોટા માથાઓ છે ને દારૂ પી અને રસ્તા પર નંગા નાચ કરે છે અને અહીં આપણે એ પણ જણાવી દો કે રાત્રે આઠ વાગ્યા પછી લોકોની તો મને ખબર નથી પણ પ્રેક્ટિકલી તમને કહું છું કે રાત્રે આઠ વાગ્યા પછી સાઠ ટકા પોલીસ કર્મચારીઓ એ પીસીઆર વાંડના ડ્રાઈવરો હોય કે એ પછી કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ જેમની પાસે કોમન સિનારીઓમાં સિફ્ટ ગાડીઓ છે ક્રેટા ગાડીઓ છે અને કાળા કાચ લગાવેલા હોય ને નવા પ્લેટો ન હોય ને એ રાત્રે આઠ વાગ્યા પછી કાળા કાચવાળી ગાડી કેટલા આરોપીઓને પકડવા માટે ઉપયોગ કરે છે એનાથી વધારે પેગ મારવા માટે કરે છે રાત્રે આઠ વાગ્યા પછી સાહીઠ ટકા પોલીસ કર્મચારીઓ એ દારૂ પીને ફૂલ હોય છે મફત માં ઈંડા અને ચિકન ખાવા જોઈએ છે અને જેટલા પણ કૂટણખાનાઓ ચાલે છે ને એમાંથી કેટલા લોકોની ત્યાં ટીંગાયેલી હોય ને કૂટણખાનાઓના હુક ઉપર એ હિસ્સા પણ મારી પાસે આવી લઈ જજો હું તમને પ્રેક્ટિકલી આપીશ એટલે જો સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવી છે ને તો સૌથી પહેલા આપણે આપણા ઘરથી કરવી જોઈએ આ જેટલા પણ ભ્રષ્ટાચારીઓ અને બેમાનો છે જેના લીધે નિર્દોષ લોકોના જીવ જાય છે ને એના ઉપર સૌથી પહેલા કાર્યવાહી કરવી જોઈએ જેટલા પણ આ દારૂના અડ્ડા પાસેથી હપ્તા ઉઘરાવે છે ને એના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને જ્યારે પણ આવી ઘટનાઓ બને ને એ ઘટના બને એ પહેલા દારૂના અડ્ડા ચલાવતા બુટલેગરોને પકડી પકડીને જેલમાં ઘાલી દો દારૂ જ નહીં મળે ને તો આવા અકસ્માતો ક્યારેય થશે જ નહીં પરંતુ કરે કોણ એ નૈતિકતા એ ઈમાનદારી પણ જોઈએ ને અને એ લોહીમાં હોવી તો જોઈએ ને અગાઉ પણ એક ઘટના બની હતી જેમાં પણ એક દારૂડિયાએ ચાર પાંચ વાહન ચાલકોને ટક્કર મારી હતી અને બધાને નાની મોટી ઈજાઓ આવી હતી ત્યારે એ દારૂડિયાનો કોન્ફિડન્સ પણ જોવા જેવો હતો જ્યારે મીડિયા કર્મચારીઓ એમને પ્રશ્ન પૂછતા હતા કે ક્યાંથી દારૂ લીધો કયો દારૂ પીધો તો કે જે મળ્યો એ પીધો કપડાં ફાટી ગયેલા હતા તો કે એ તો ફેશન છે અને જ્યારે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમને આ કૃત્ય કર્યો અફસોસ છે એને જવાબ એવો આપ્યો કે ના નથી વિચારો એ વ્યક્તિ આ સિસ્ટમને કેટલો જાણે છે જ્યારે એમના વાઈફનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે એમણે એવું કીધું કે એ તો એ દવા પીવે છે ને એટલે થોડાક નશામાં રહી છે એટલે ગુજરાતની જનતાને સી બનાવવાનો ધંધા બંધ કરી આજે તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષી મોટા કરો છો ને એક દિવસ તમને જ નડશે જે આ ભ્રષ્ટાચારનું વટવૃક્ષ તમે વાવ્યું છે ને એક દિવસ તમને જ નડશે તમે જે અધિકારીઓ અને સરકારી બાબુ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા ને એનું મુખ્ય કારણ પણ એ જ છે કે કોઈની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેમાનીમાં તમારી પણ પૂછડી દબાયેલી હોય છે અને આજ દિન સુધી જેટલા મેં શબ્દો કીધા હતા ને મેં એકવાર કીધું હતું કે સમગ્ર સુરત અને ખાસ કરીને વરાછા સુરત ની અંદર રોડ રસ્તા ઉપર ચાલતી તમામ ભ્રષ્ટાચારીઓ એ બંધ કરાવીશું એ હાલ બંધ છે અને આજ પણ મારા શબ્દ તમારે માર્ક કરવો હોય ને તો માર્ક કરીને રાખજો કે આવનારા પાંચ થી દસ વર્ષની અંદર એ તમારા તમામ નેતાઓ કે તમામ આ સરકારી બાબુઓ અને તમારા જે રાજ્ય સેવકો છે ને જે અધિકારીઓ છે ને એના ગુલામ હશે તમારા નેતાઓ પણ આ પાસે કામ કરાવવું હશે ને તો એ કામ નહીં કરે તમારી એટલી પૂછડી હો ને તમારા એટલા કાંડ એમના હાથ નીચે દબાયેલા કે તમારે જો એમનું સસ્પેન્શન અથવા પણ કરવું છે ને તો તમારી પેન પણ ધૂજવા માંડશે એટલે એ ગુલામી તમે કરવાના છો આ યાદ રાખ જો આ ભ્રષ્ટાચાર અને આ બેમાની ને કામ કાલ કરે છો આજ કર આજ કરે છો અબ જો નહીં કરો ને

બે લોકોએ જીવ ને જે પોતાની ટુ વ્હીલર લાઈન જતા તમારા પણ સ્વજનો જીવ ગુમાવતા રહેશે અને આ દેશમાં કીડા મકોડાની જેમ તમે પણ સાફ થઈ જશો ને તમારી કોઈ ઇજ્જત આપણું રહેશે નહીં એટલે જાગો અને અવાજ ઉઠાવો એ વિનંતી છે જય હિન્દ જય ભારત ભારત માતા કી જય ધન્યવાદ